પંચમહાલ જિલ્લાના મોટી કાંટડી ગામે શિવાવતાર લકુલીશ ભગવાનના લકુલીશ યોગાશ્રમ નિર્માણ કાર્યના શાસ્ત્રોક્ત ભૂમિપૂજન વિધિનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વમાં સનાતન સંસ્કૃતિના પુનરુત્થાન તથા યોગ, યજ્ઞ, દેવપૂજન, સંધ્યા, 16 સંસ્કાર, શિક્ષણ, ચિકિત્સા સેવા, ગૌસેવા, ગુરુકુળ સ્થાપના તેમજ પરોપકાર સેવાકીય કાર્યોને પ્રોત્સાહન મળે તેવા હેતુથી પૂજ્ય પ્રીતમ મુનિ મહારાજ દ્વારા આ યોગાશ્રમની સ્થાપના કરાઈ રહી છે. આ સેવા કેન્દ્ર નિર્માણ માટે ગામના પ્રવીણસિંહ સોમસિંહ રાઉલજી દ્વારા 7 વીંઘા જમીનદાન આપવામાં આવતા સ્થળે મંદિર, યજ્ઞશાળા, સત્સંગ સભાખંડ, છ નિવાસસ્થાન, ડોર્મેટરી, રસોઈ સ્ટોર અને ભોજનાલય સહિત વિવિધ પરિયોજનાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શહેરા ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, રાજ્યસભા સાંસદ જશવંતસિંહ પરમાર, ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી, પંચમહાલ સંસદ સભ્ય રાજપાલસિંહ જાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ સહિતના આગેવાનો મુખ્ય અને વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરાયા હતા. ધાર્મિક અને સેવામૂલક નિર્માણ કાર્યમાં અનેક દાતાઓએ દાનસેરા વહાવ્યો હતો. મોટી કાંટડી ગામના તમામ 18 વર્ણના ગ્રામજનો એકતા સાથે કાર્યક્રમમાં આવેલ લોકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરી સામાજિક સમરસતા અને સંગઠનનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Bureau report, Panchmahal.